નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા સ્થાનિક વિસ્તારના ઉદ્યોગકારોના લાભાર્થે 3 દિવસ માટે એક્સપો 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગત રોજથી એક્સપો 2024નો પ્રારંભ થયો હતો. આજે બીજે દિવસે વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ, વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, ડોક્ટર અલી ઈરાની અને યુવા બિઝનેસમેન પ્રશાંતભાઈ કારુડકર પરિવાર સહિત એક્સપો 2024ની મુલાકાતે આવ્યા હતા. યુઆઈએ પ્રમુખ નરેશ ભાટિયા તથા ટીમ દ્વારા તમામ મહાનુભાવોનું ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. મુલાકાતે આવેલા તમામ મહાનુભાવોએ સ્ટોલની મુલાકાત લઈ ઔદ્યોગિક એકમો દ્વારા ઉત્પાદિત થતી ચીજવસ્તુઓ વિશે માહિતી મેળવી હતી. એક્સપોની મુલાકાતે આવેલા પ્રશાંતભાઈ કારુડકરના સ્નેહીજનો અને મિત્રો મોટી સંખ્યામાં તેઓને મળવા આવી પહોંચ્યા હતા. પ્રશાંતભાઈ કારુડકર અને શીતલબેન કારુડકરના પુત્ર વિવાન કારુડકરે ખૂબ નાની ઉંમરમાં મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. તેઓ દ્વારા લિખિત બે પુસ્તકો સાંસદ ધવલભાઈ પટેલને ભેટ અપાઈ હતી. એક્સપોની મુલાકાતે આવી પહોંચેલા ડોક્ટર અલી ઈરાની તથા હેમંતભાઈ ઈરાનીનું પ્રમુખ નરેશભાઈ ભાટિયાએ ઉમળકાભેર સ્વાગત કરી આવકાર્યા હતા.
बहुत बड़े गर्व की बात है कि हमारे ये उमरगांव तालुका के पुत्र डॉक्टर अली ईरानी आज इस एक्सपो में हम लोग को आशीर्वाद देने के लिए आए। अली भाई के लिए जितना बोले उतना कम है। आज भी वो पूरे भारत में, पूरे देश की सेवा कर रहे हैं और हम अली भाई के लिए यही कामना करते हैं जो हमेशा स्वस्थ रहें और हमेशा देश की सेवा में निरंतर। धन्यवाद अली भाई, आप आए और आपने उमरगांव की सेवा बढ़ाई, इसके लिए मैं आपका दिल से आभारी।
पहले तो मैं बताऊंगा, मेरे लिए ये मोमेंट है ना, नॉस्टैल्जिक भी है और इमोशनल भी है। <clears throat> Nostalgic इसके लिए है कि हम कॉलेज के दोस्तों ने मिलके 20 अगस्त 1998 को एक छोटा सा एग्जीबिशन किया था कंप्यूटर्स का। पुराना अभी भी ऑफिस है वहाँ पे, यूआई के ऑफिस में। वो हमारे लिए बिजनेस का बेबी स्टेप था। आज हम लोग जहाँ भी पहुँचे हैं ना, वो एसेंस है, वो फर्स्ट स्टेप हमको सिखा के गया कि कॉन्टैक्ट्स कैसे बनाने चाहिए, मार्केट में प्रोडक्ट किस तरह से डालना चाहिए। तो मैं ये विश करूंगा, जितने भी पार्टिसिपेंट हैं यहाँ पे, 170 लोग हैं शायद यहाँ पे स्टॉल लेके, उनको भी एक अपॉर्चुनिटी मिले, उनको नया मार्केट मिले, वो नए वेंडर्स से मिले, <clears throat> नए कस्टमर से मिले, उनका भी ग्रोथ हो। और मैं यूआईए को, स्पेशली यूआईए को मैं धन्यवाद देना चाहूँगा कि इतने बड़े स्केल पे 3 दिन का इतना बड़ा ऑर्गेनाइज करना बहुत बड़ी बात है। उमरगांव इंडस्ट्रियल एसोसिएशन की एक शॉर्ट में बात करता हूँ। <clears throat> मैं 90 से देखते आ रहा हूँ उमरगांव इंडस्ट्रियल एसोसिएशन को। एसोसिएशन को कोई भी रिप्रेजेंट करे, कोई भी पैनल हो, कोई भी पर्सनैलिटी हो, एसोसिएशन का हमेशा एक एम रहा है डेवलपमेंट, <clears throat> देश का, अपना उमरगांव का डेवलपमेंट, इंडस्ट्री का डेवलपमेंट, इंफ्रा डेवलपमेंट। वही कारण है कि छोटी सी इंडस्ट्री, 1200-1500 लोगों की छोटी सी इंडस्ट्री, सराउंडिंग में 40 किलोमीटर में एशिया के बड़े बड़े इंडस्ट्रीज़ है, उसके बावजूद भी टिकी हुई है, डेवलप हो रही है।
एकदम।
तो मैं विपुल, ताहिर भाई, जितने मेरे दोस्त हैं जो यूआईए से एसोसिएट है, उनको धन्यवाद देता हूँ, उनको बधाई देता हूँ। इतने बड़े स्केल पे अपॉर्चुनिटी देना नए अपकमिंग लोगों को, नए ब्रांड को, बहुत बड़ी बात है।
યુઆઈએ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો, જે ઘણા સમયથી ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું સપનું હતું અને દર વખતે દરેક ટર્મના સભ્યો એ પ્રયત્ન કરી રહ્યા હતા, પણ જે ઘણા સમય પછી આજે સફળ થઈ રહ્યો છે. અને એના માટે થઈને અમને કનુભાઈ દેસાઈ સાહેબે પૂરેપૂરો સાથ સહકાર આપ્યો, એમણે પૂરેપૂરો સમય ફાળવ્યો અને એ સાથે સાથે તમામ ધારાસભ્યો રમણભાઈ, અરવિંદભાઈ અને જિલ્લા પ્રમુખ મનહરભાઈ, એમની સાથે સાથે તમામ બોડીના લોકો તેમજ ઉદ્યોગપતિઓ તમામ. અને કાલનો જે પ્રોગ્રામ હતો એ અમારો વિશેષ સફળ થયો છે ઓપનિંગનો, અને એમાં તમામે તમામ ઉદ્યોગપતિએ અમને ભરપૂર સાથ આપ્યો છે અને આવી જ રીતે એમનો સાથ સહકાર મળતો રહે એવી હંમેશા અમે અપેક્ષા રાખીએ છીએ. જે ઉદ્યોગપતિઓના થકી આજે જે એક્સપો થઈ રહ્યો છે એ તમામ ઇન્ડસ્ટ્રીઓનું, આપણી ઇન્ડસ્ટ્રીનું, યુઆઈએ ટીમનું અને સાથે સાથે ઉમરગામ જનોનું બધાના માટે એક ખૂબ જ મહત્ત્વની વાત છે અને બધાએ ગર્વ લેવાની વાત છે. આ કાર્ય કરવા માટે તમામે ખૂબ મહેનત કરી છે. એમાં એના ચેરમેન તરીકે વિપુલભાઈ પંચાલ અને સાથે સાથે તમામે એમને ખૂબ સાથ સહકાર આપ્યો છે અને નરેશભાઈએ હંમેશા બધાને પ્રોત્સાહન આપીને એ વર્તન કર્યું છે કે ભાઈ, કોઈ પણ પ્રકારે આપણું એક્સપો સક્સેસ થવો જોઈએ, એના માટે એમણે પણ પૂરેપૂરી મહેનત કરી છે અને તમામની મહેનતથી આ કામ પૂરું થયું છે. અને ઉમરગામ વાસીઓનો તેમજ ઉદ્યોગપતિઓનો અને તમામ રાજકારણી નેતાઓનો કે બીજા અન્ય જે પણ આ સાથે જોડાયેલા છે તમામનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આપ સૌ આવો જ સાથ સહકાર આપતા રહો કે દર વર્ષે આપણા ઉમરગામનું નામ રોશન થાય અને દર વર્ષે આથી વિશેષ એક્સપો થાય એવો આપ સૌનો સહકાર મળી રહે એવી અપેક્ષા સાથે સૌને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
હું શ્યામ વિજન, અક્ષર ઇન્ડસ્ટ્રીઝનો ઓનર. સ્ટેશનરી મેન્યુફેક્ચરિંગનું અમારું કામકાજ છે. અત્યારે જે આપણે એક્ઝિબિશનનું એરેન્જમેન્ટ ઉમરગામમાં જે થયું છે ફર્સ્ટ ટાઈમ, એ બહુ સરાહનીય છે અને જેથી ઉમરગામની જે નાની નાની અને મોટી ઇન્ડસ્ટ્રીઝ બધાને એક પ્લેટફોર્મ મળે છે પોતપોતાનું પ્રોડક્ટ બતાવવાનું. I think આ એક્ઝિબિશનથી જે B2B અને B2Cના ક્લાયન્ટ્સ છે એ જરૂરથી વધશે અને મેઇન ફોકસ બધાનું જે નાની ઇન્ડસ્ટ્રીઝ છે એનું B2Bમાં વધારે હોય છે, તો એનાથી જરૂરથી એ B2Bમાં બિઝનેસમાં લાભ મળશે. અને આવા ઓર્ગેનાઇઝેશન જે છે એ વારંવાર થવા જોઈએ અને આ પહેલી વાર થયું છે. બહુ જબરદસ્ત રિસ્પોન્સ છે. ઓવરઓલ એ જબરદસ્ત એક્ઝિબિશન છે અને ટીમ યુઆઈને એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
62ની અંદર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની સ્થાપના થઈ.
આજે 2024 થયા, એ દરમિયાન 1019 જેટલી મોટી મોટી કાયાપલટ થાય એ પ્રકારની ઇન્ડસ્ટ્રીયલ અહીંયા આવેલી છે અને એનું આજે અહીંયા ગઈકાલથી 14થી 16 તારીખ દરમિયાન અહીંયાના ઉદ્યોગપતિઓ શું શું બનાવે છે એનો એક્સપો તરીકેનું એનું પ્રદર્શન રાખેલું છે. અને ખરેખર આજે અમે જોઈને ખુશ થયા છે કે ઉમરગામ તાલુકાની અંદર આ પ્રકારનું નવીનતા ખેડૂતોને માટે, શિક્ષણને માટે, ઉદ્યોગોને માટે, ટ્રેનોને માટે બનતી અમુક સામગ્રી આજે જોઈ ત્યારે અમને આનંદ થયો છે કે અમારા ઉમરગામ તાલુકાની અંદર આ વસ્તુ બની રહ્યું છે. બધા જ ઉદ્યોગપતિને મારા ખૂબ ખૂબ અભિનંદન હું પાઠવું છું.
સૌરાષ્ટ્ર અને જાફરાબાદના માછીમારોની દરિયામાં દાદાગીરીના કારણે વલસાડ જિલ્લામાં માછીમારો આજે હડતાલ ઉપર ઉતર્યા હતા. ઉમરગામ તાલુકા અને વલસાડ જિલ્લાના માછીમારોએ વિરોધ વ્યક્ત કરવા તેઓની બોટ કિનારે લંગારી હતી. નારગોલ બંદર ખાતે આજે માછીમારોની વિશાળ સભા મળી હતી, જેમાં સૌરાષ્ટ્ર અને જાફરાબાદના માછીમારોની દાદાગીરી સામે ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. 1600 કિલોમીટર લાંબા દરિયા કિનારા વિસ્તારમાં માછીમારો વચ્ચે વિસ્તાર હદને લઈ વિવાદ ચાલી રહ્યો છે. સ્થાનિક માછીમારોએ આક્ષેપ કર્યો હતો કે અગાઉ થયેલ સમજૂતીનો ભંગ કરી જાફરાબાદ અને સૌરાષ્ટ્રના માછીમારો તેઓની હદમાં આવી મચ્છીમારી કરતા હોય છે. સ્થાનિક વિસ્તારના માછીમારોએ લાંબા સમયથી ચાલી રહેલા વિવાદનો ઉકેલ લાવવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી સમસ્યાનો ઉકેલ લાવવા માંગ કરી હતી. નારગોલ ખાતે યોજાયેલ બેઠકમાં વલસાડ જિલ્લા તથા ઉમરગામ તાલુકાના માછીમારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌરાષ્ટ્ર અને જાફરાબાદના માછીમારોની દાદાગીરી યથાવત રહેશે તો આગામી સમયમાં આ મામલે ઉગ્ર પ્રત્યાઘાતો પડશે એવું સ્થાનિક માછીમારોએ જણાવ્યું હતું.
જે ફિશિંગ કરે એમને અલગ હિસ્સો આપેલો છે, તેના પછી હવે ફિશિંગ કરે એ ગિલનેટવાળા હોય છે, એ પ્રમાણે છે. અને બે હિસ્સો થઈ ગયેલો. સૌરાષ્ટ્ર તરફના માછીમારો સૌરાષ્ટ્ર તરફ ફિશિંગ કરે અને દક્ષિણ ગુજરાતના માછીમારો દક્ષિણ ગુજરાત તરફ ફિશિંગ કરે, એ પ્રમાણે હિસ્સો હતો. પરંતુ અત્યારે એ લોકો મોટી બોટો તેમજ આઈસ સ્ટોરેજ લઈને 10-12 દિવસે ફિશિંગ કરે છે અને આ દક્ષિણ ગુજરાતના એકદમ 9 નોટિકલ માઇલ અંદર ઘૂસી જાય છે, જેના કારણે અમારી ફિશિંગ અમે ફિશિંગ કરી શકતા નથી, જાળ નાખી શકતા નથી. અને કેટલીક વાર તો સાહેબ એવું બી થઈ શકે કે જાળ નાખવાની જગ્યાને મળે એટલે પાછા અમારે ડીઝલ પાણી બગાડીને પાછું પરત થવું પડે. મત્સ્યોદ્યોગ મંત્રી રાઘવજી પટેલને અંદર રાખીને એમની મધ્યસ્થતામાં અમે રજૂઆત કરી અને બેઠક કરી કે આપણે બે બેસીએ અને કંઈક સમાધાન લાવીએ. તો એક બે વાર આવ્યા બી. અહીંના દક્ષિણ ગુજરાતના માછીમારોનું એવું હતું કે 50-50% હિસ્સા પ્રમાણે આપણે ચાલીએ, પરંતુ એ લોકો ના પાડતા હતા. પછી એ લોકોએ કોમ્પ્રોમાઇઝ કીધું કે અમારે કોઈ બી રીતે એનું સમાધાન લાવવું છે દક્ષિણ ગુજરાતના માછીમારો, એટલે એવો નક્કી કીધું કે 40% હિસ્સો અમને આપો અને 60% હિસ્સો તમે રાખો.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.